सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
કલાકાર આવી ગયો અમારા ફાઇનલી.
આપણે કલાકાર છીએ.
150 રૂપિયા દે.
મિત્રો કે અમારે
ભાજી નાખું આખો.
કલાકાર આવી ગયો અમારા ફાઇનલી.
આપણે કલાકાર છીએ.
150 રૂપિયા દે.
ગા ગા.
શું ગાવાનું લે?
ગા.
જઈ ગયું.
પ્રેમ ગોરી તારો પ્રેમ કરી બોલાય.
ये बड़ी अच्छी बात कही आप।
કેમ ગોરી તારો કેમ કરી ભૂલ કેમ કરી બોલાવું રે.
તૂટે તૂટલાની તૂળ છૂટે પૂસાની ભવ ભવની પીત બોધવા દાશુ રે. મારો ને તારે ભોગો ભોગો મારો ને તો બૈડો ભાજી નાખું આખો.
કોઈ જોઈ જશે.
તમારું કેવું હોય કે
તે
तो सुधर जाओ, सुन लो मेरी बात, ठीक है?
પિત્તની પીત તો એ છૂટે નહીં સા.
बंद करो, हाथ जोड़ के मैं मोदी
બહુ બહુ સાથ
બોધવા આવું.
મિત્રો, આપણા
શિવાળો આવે, કૂતરોને શીરો બીરો કરીને ખવારો.
ये बड़ी अच्छी बात कही आप।
આમ ચોખાજીનો ખવારો, કેમ કે એની કૂતરોની સીઝન છે અત્યારે.
સેવા ફૂલ કરજો. આ બોલતો તો પણ મેં લઈ લીધું, એને ખોટું તો લાગી છે.
આલી વખત પ્લાનિંગ, આલી વખત શિયાળો આવે ને એટલે વખત બનાવો.
બનાવીએ.
બનાવો.
બેસ્ટ.
પબ્લિક ને લાઈક આલવી ના આલવી એ મની મનની ઈચ્છા.
બિસ્ટારી ગ્રુપ ફાઇનલી કોકરી
બનાવો અને હું થોડા ગામ ખવડાવવા.
એટલે કે તું કહેતો હતો ને.
ઉતરે.
પછી નાખશું બીજી
એ તો કઈ નહીં કરવાનું છે, તો જોઈ લેવાનું, પણ જોવા ના આવો. હો, અમે વિડીયો ઉતારતા પણ વિડીયોનું બોને કોક મશવરો તો કરીએ ને. કરજો, તમે બનાવજો, ખબર પડે.
બોલવું કાઠું છે ખાલી.
બોલવું કાઠું છે મિત્રો, કરવું બહુ અઘરું છે રહ્યું, પણ કરશું તો કરશું.
બધા વચ્ચે ફેમસ થઈશું, રાગા રાગા થઈશું, થોડો ટાઈમ લાગશે પણ
બધું અમારા પૈસા
ઓના બદલે કરશું અમે, ઓના બદલે. હા રે જો કારે બિસ્ટરી.
અરે અમારે વધારે કમાઈ ગયો
કાલે કેટલા વાગે જવું મને એ પ્રમાણે કહો, પણ હું પેલા આગળથી ફોન કરીને કહી દઉં.
વસૂલે બંધજી.
અભણ કાલ કેટલા વાગે જવાનું મેં પ્રમાણે કહે તો ભાઈ આગળ મહિને ડિલિવરીનું કહ્યું કે ભાઈ આટલા વાગે અમે લેવા આવશું.
11 વાગે.
11 વાગે ફાઇનલ ને તો પેલા 11 વાગે ટાઈમ આલ્યો હોય, પાટણ નો હોય 11 વાગે ટાઈમ તો થઈ શકે આ બધું.
એ તો એને કમાવવું હોય ને તે તો બેહાર હોય આવ્યું.
એટલે 11 વાગે કીધું એટલે ફાઇનલ 11 વાગે.
પણ પેલા આપણે વિસનગર ફોન કરીશું.
ફોન પેલો ફોન
આપણે બાઇક લેવાનું એ લેવાનું જ છે કાલ તો, એમાં તો કોઈ પેલું
એમ નહીં લ્યા. 11 વાગે તો જઈએ તો પછી 12 વાગે 1 વાગે ના પહોંચી વળીએ આપણે યાર.
લોડું લોડાન કાપ.
તાન એવું બિસ્લરી
આ તને કહું હું,
એ તો લોડું લેવા જઈએ, હવે લોડું પેલો કોઈ કપડા લેવા જઈએ તો કાપા.
બિસ્લરી કરશે.
નાણું નાણાં કાપ.
આપણે આપવાના જ છે, તો લેવાના તો હવે લાખ આલছি તો પોત આલছি, 1 લાખ પોત તો જા.
તે એ હોમાં હાલશે પણ ગાભો સુતરાવ કાપડ
શું હાલ છે? બ્રાન્ડેડ ડાયમંડની જોડી
શેટર બેટર લાવવો પડશે ને હવે, ઠંડી બહુ.
રેમનની સુતરાવ કાપડ.
તગડું તગડું પડ્યું.
આ વખત કહી દીધી અંબાલાલે કે બરફ પડવાનો ઐઠોરમાં,
50 बार बोले हैं, पढ़ने लिखने वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए। हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो।
ઐઠોરમાં બરફ પડવાનો હોય ને મિત્રો, એટલે શેટર બેટર ભારે લાવવું પડશે મારે.
શેટર તો લાવે તો ભાભી લઈ આલી શેટર તગડું લઈ આલી.
તકલું ને જબર લાવવું પડશે, થઈ જાવ ન કઈ
ના ભાઈ, આપણે તો તગડું શેટર પડે
તાન જેને બાજુમાં હોય ને બાજુમાં બોલાવી દેજો, જે શેટો શેટો હોય એવું કેવું.
તેડિયાઓ ચમક તારે રેડ
ઠંડીઓ મારા
ઠંડી વધારે
એલર્ટ આપવાનું શિયાળાનું, જેનું હોય એને તેડિયાઓ ચમકો હોય તો ચારે ચાર ને સી ખરા પણ
झूठ बोलो, झूठ बोलो, झूठ बोलो, बार बार बोलो, बार बार बोलो, बार बार बोलो, हर जगह पे बोलो और जोर जोर से बोलो।
કે ના એ હોય આવીએ કે ના અમે ઈકણ જઈએ છીએ, એટલે મશવરો થવાની મજા આવે એવું લાગતું નહીં.
પૂંચી ખાવાય નહીં ને.
લઈ આવો તમે જઈને તેડી આવો,
प्यारी समझ गई।
તમે જઈને તેડી આવો, અમારે તો પેલું રહેતું, તમે બેન કરી આવો.
તેડી આવો.
હવે શું કયા કર્યું રે?
તમને ના લાગવું તો કે દિવાળી બરાબર બગડી ગઈ, અમારે બગડી સુધરી નહીં.
અમારે તો બગાડી લીધ છે બધું દિવાળું ને દિવાળું. ના બગાડી તો કોઈ નહીં, બગડી તો કોઈ નહીં.
તારા કડક શું કેવું લે.
આપણે
ગમવા વાળા વાંધો ને દૂર વાળા તકલીફ. જેમ કે અમારા રાહુલભાઈ
ચાલે
તું થોડા જ પકડ
તો અહીંયા જોવે જ ના.
બધું કરવું પડે મિત્રો, કમાવા માટે બધું કરવું પડે, મજૂરી કરવી પડે, બધી રીતે સાચવવું પડે, બધી સાઈડ સમય આપવો પડે થોડો થોડો આપણે.
તાન
નવા વરાના રોમ રોમ.
તો હાલ અમે હે ને, હાલ અમે નવરા નહીં, ચમ ખબર હે, દિવાળી હતી એટલે કોમ જબરજસ્ત ચાલતું હતું અમારું, એટલે અમે નવરા નતા.
સીઝન આવી હતી
એટલે આજ રાતમાં બનાવવાનું લઈ લીધું છે આપણે.
તમારા જેવા તો થપ્પા તો ઉપર ઉપર પડતા નહીં, તે ઘેર બેહીને આમ કરીને ફોન બતાવી દઈએ. જોવું હોય તો મશવરો કરો, રોજ વેધરતા વેધરતા સ્ટોડીઓ પાડવાનો અને
રોજ દવાખાને ટિફિન લઈને જઈએ.
રોજ રંધો માર દેવાનું.
મશવરો કરવાનો. રંધો એટલે
રોજ
સોડિયા
લડે
દાળો ઉગે ને એટલે રંધો મારવા પહોંચી જવાનું, ગમે તે હોય મારે.
કે અમારી ગમે તે તમારે રોજી યાર, હું કેવું
રોજી રોજી પર મજાક નહીં, રોજી પર
રોજ રોજ ઉઠીને 500 રૂપિયા તમે આ લઈ રહી.
રોજ 500 તો જો મિત્રો હે ને, એકલો ના લખાય ને તો મજા આવે નહીં અમને.
ચોકડી ના થઈ જો.
ખાલી અમારે ચોકડી રવિવારની જ હોય, નકર તને એકલો જ થવો જોવે. સોમ તે
આપણા ગેંગમાં નહીં થાય ભાઈ, આપણા ગેંગમાં સિસ્ટમ નહીં. આપણા ગેંગમાં 24 અવર્સ ચાલુ હશે.
ઓય તો રવિવાર બવિવાર કોઈ ના કીધું યાર, ટ્રી જ આવે, ફોલ્સ ના આવે.
બોલે છું કે રવિવાર નો આવે તો રાત વાવ થઈ જાય.
આ નાઇટ કરવાની છે.
રવિવાર આવી ગયો તો નાઈટ પર જાય, જેમ કે રજા પાડવાની તો રાતે વધારે ઘસી નાખવાનો, સોડિયો પાડવાનો, પર ખાલી જગ્યા નહીં જવા દેવાની.
તમારે હે ને, તમારે કોઈ બાચી હોય રંધો બંધો મરાવાનું, બારીઓ બારીઓ બાયણો બાયણો જે શું કહેવાય, પછી પેલો શેટી પલંગ બનાવવાનું હોય, સોફા બનાવવાના હોય, તો મારા ભાઈનો કોન્ટેક્ટ કરી દેવો. તમારે મેચ તમારે કોમેન્ટમાં મને કહી દેવાનું,
નંબર આલો 8758836126, એના પર ફોન કરો.
ભૂલે ચૂકે લગાવતા ના, નકર બોલ ચાકુ આવશે.
જેને પણ કરાવવું હોય તો કોમેન્ટ મારી દેવી આપણને, એટલે અમે તમને મેસેજ કરી દઈશું પર્સનલ. તો તોડફોડનું હોય તો આપણને હાલવાનું પાવું, તોડફોડના બંકા આપણે છીએ.
તોડફોડનું કોમ અમને આલવાનું.
જીરું બીરું વેચવાનું હોય તો વગડામાં ને વગડામાં સોદો થઈ જાય, ખાલી તમે કયો.
આવડે ગમે તેલું હોય, ખાલી કોન્ટ્રાક્ટ કરી દેવાનું, અડધી રાતે ઉપડી જવાનું.
આ જીરું મળી આ લેજો
ના
તો બધું આપ
મોભી.
આર્યા છે ને તમે
બધું
આ બધા ચારે ચાર જનરલ વર્કર, એટલે ગમે તે થઈ શકે કોમ. એટલે બધા દિવાળી ચેડી પોચમ ચેડી બધા આમ સંગઠન કરવાનું, શપથ લેવાની,
મુહૂર્ત કરી દેવાનું. ઠીક ઠીક ઠીક.
એક જગ્યાએ કોમ કરવું.
એક જ જગ્યાએ કોમ કરવું અને નોટ્સ આપવી.
પછી પડશે એનું,
એમાં અડધી નોટો છાપ, જો અડધી નોટ છાપી હોય તો આપણે ભેગું આવવું પડે, તું નોટો છપાય.
પછી એનું નામ પડશે બિસ્લરી.
ગ્રુપ
કે દિવાલ ચડી, દિવાલ ચડી વાત થઈ ગઈ.
શેક નહીં.
શેખની શેખની.
એક
એટલે બધો મસાલો મગજ જીવ.
હા.
આઈ જો લેવા આ વીડિયો નું એન્ડ કરીએ અમે.
અહીંયા રેસ્ટ કરવા લઈએ, થોડો ઘણો મશવરો કરવા.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।